સાબરકાંઠા જિલ્લામાં ભાદરવી અંબાના દર્શન જતા પદયાત્રીઓ માટે હિંમતનગર ના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા પોલીસ વડા વિજય પટેલ ના હસ્તે વિસામો ખુલ્લો મુકવામાં આવ્યો હતો સાબરકાંઠા એસપી વિજય પટેલે જણાવ્યું હતું કે ભાદરવી પૂનમે પગપાળા જતા યાત્રીઓને સુવિધા ઉપલબ્ધ કરાવવાના હેતુથી અને રાત્રિ રોકાણ માટે વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે અહીં વિસામામાં પદયાત્રીઓ આરામ કરી શકે ભોજન તેમજ શુદ્ધ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે પોલીસ હેડક્વાર્ટરમાં આયોજન કરવાનું મુખ્ય કારણ પોલીસ સાથે લોકો જોડાઈ શકે તેમજ પોલીસ અને પ્રજા વચ્ચેનું અંતર ઘટી શકે તેમને પદયાત્રીઓને અહીં આવી આ કેમ્પનો લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો બ્યુરો ચીફ આબિદ અલી બોરા એવી ગુજરાતી ન્યૂઝ સાબરકાંઠા ભાદરવી પૂનમે જ્યારે લાખો યાત્રીઓ પગપાળા અંબાજી ખાતે જાય છે ત્યારે આપણા જિલ્લામાંથી જેટલા યાત્રીઓ પસાર થાય છે એને રાત્રિ રોકાણ માટે અમે પોલીસ હેડક્વાર્ટર ખાતે એક કેમ્પનું આયોજન કરેલું છે આ કેમ્પ દસ તારીખે એટલે આજથી ચાલુ કરી અને ચૌદ તારીખ સુધી રહેશે જેમાં યાત્રીઓ અહીંયા આવી અને આરામ કરી શકે છે તેમજ સતત અમારે ત્યાં જમવાની અને પાણીની વ્યવસ્થા પીવાના પાણીની વ્યવસ્થા પણ અમે કરેલી છે પોલીસ હેડક્વાર્ટરમાં આયોજન કરવાનું કારણ સૌથી વધારે છે કે લોકોને એક સેફ્ટી ફીલ થાય પોલીસ સાથે લોકો કનેક્ટ થઈ શકે અને પોલીસ અને પ્રજા વચ્ચેનું અંતર અમે ઘટાડી શકીએ એ આશય રીતે અમે આ કેમ્પનું આયોજન કરેલી છે તો મારા તમામ યાત્રિકોને મારી અભ્યર્થના કે લોકો અહીંયા આવે અને મારા કેમ્પનો લાભ લે